9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર વિસનગર તાલુકાના વિષ્ણુપુરા ગામથી. મહેસાણા જિલ્લામાં સવારથી મુસળધાર વરસાદ શરૂ થયો હતો. વિસનગર તાલુકામાં અંદાજે 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ત્યારે વિસનગર તાલુકાના વિષ્ણુપુરા ખરવડા ગામે વીજળી પડતા એક ગાયનું મોત થવા પામ્યું છે. જાણવા મળતી માહિતી મુજબ વિષ્ણુપુરા ખરવડા ગામના ઠાકોર રમેશજી મથુરજી પશુપાલકે લીમડાના ઝાડ નીચે ગાયને બાંધી હતી. મુસળધાર વરસાદમાં વીજળી પડતા લીમડાના ઝાડ પર વીજળી પડતા લીમડાનું ઝાડ ફાટી ગયું હતું. ત્યારે લીમડાના થડમાં બાંધેલ ગાયનું પણ મોત થવા પામ્યું હતું. પશુપાલક ઠાકોર રમેશજી મથુરજીને આ કુદરતી આપત્તિ સમયે તંત્ર સહાયની મદદ કરે તેવી આશાઓ વ્યક્ત થઈ છે. વિશેષ માહિતી કિરણસિંહ ઠાકોર, વિસનગરથી.
નામ જણાવો.
વિરમજી ભૂપતજી, હું અમનો પાડોશી છું. અમનું નામ છે રમેશજી મથુજી. વીજળી લગભગ 10 વાગતાને પડી. ત્યાં ગાય તમે જોવો છો ને, આ ગાય આખી 35-40 હજારની ગાય મરી ગઈ.
બરાબર.
ગાભણ હતી, 7-8 મહિના થયેલા છે ગાય.
બરાબર.
લીમડા નીચે અંગણામાં જ બાંધેલી હતી. વીજળી 10 વાગે પડી. સારું જબરજસ્ત આખા અંગણામાં દેખાય વીજળી પડી. અમે પણ દોડી દોડીને ઘરમાં જતા રહ્યા. 35-40 હજારની ગાય મરી ગઈ.